ઉપલેટા મોધ નદીના કાંઠે વર્ષો જૂનું સોમનાથ મંદિર આવેલ છે જ્યાં બાજુમાં જ મોધ નદી વહી રહી હોય અને શ્રાવણ માસના તહેવારોમાં આ મંદિર પર દર વર્ષે એક સુંદર મેળો ભરાતો હોય છે જ્યાં હજારો શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરવા આવતા હોય છે ત્યારે આ જ રોજ હિન્દુ માસ પ્રમાણે સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય અને આ પવિત્ર પૂનમના દિવસે બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવતી હોય છે તો આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર દિવસે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણોએ જનોઈ વિધિનો એક કાર્યક્રમ રાખ્યો હતો ત્યારે દરેક બ્રાહ્મણ તેમજ અન્ય શ્રદ્ધાળુઓ દ્વારા ભવ્ય ઉજવણી કરી વિધિવત રીતે કાર્યક્રમ પૂર્ણ કરી જનોઈ બદલવાની વિધિ કરવામાં આવી હતી અને ત્યારબાદ તમામ લોકો સાથે ભોજન સમારંભ ઉજવામાં આવ્યો હતો આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઉપલેટાના સૌ બ્રાહ્મણો દ્વારા અમારો આ વૈદિક ઉપાકર્મ સંસ્કાર સંપન્ન કરવામાં આવે છે વર્ષોની પરંપરાથી અહીંયા જમીન બદલાવવાનો વિધિ અમે લોકો કરીએ છીએ બધા બુદ્ધો ઉત્સાહ અને આનંદથી અહીંયા ઉપસ્થિત વેદોક્ત વિધિથી અમે આજે જમીન બદલાવવાનો કાર્યક્રમ કરીએ છીએ અને આ પૂજા વિધિનું મહત્વ એ છે કે વાર્ષિક યજ્ઞ અમારો છે વેદની અંદર અમારા દ્વારા જે કાંઈ દોષ ઉત્પન્ન થયેલા હોય માલિન્ય થયેલું હોય એનું નિરાકરણ કરવા માટેનો આ વિધિ છે સપ્તર્ષિ માતા અરુંધતી અને ભગવાન વિષ્ણુની ઉપાર્જન કરવામાં આવે છે એનું પૂજન કરવામાં આવે છે તર્પણ કરવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનની સાનિધ્યમાં બધા ભૂદેવો નવું જન ધારણ કરે છે શુભમભ હતું કલ્યાણમાં বিড়ো রিপোর্ট আরসি বাই আহির উপা